અહલ્યા ઉદ્ધારની કથા ભગવાન રામે પવિત્રતા લાવેલી ઘટના. આ કથા ત્રેતા યુગની છે, જે ઋષિ ગૌતમ અને તેમની પત્ની અહલ્યાના જીવન સાથે જોડાયેલી છે. અહલ્યા પોતાની સુંદરતા અને ઓજસ માટે જાણીતી હતી. તે બ્રહ્માજીના આશીર્વાદથી જન્મી હતી અને ગૌતમ ઋષિ સાથે પરણવામાં આવી હતી. તેમનું દાંપત્ય જીવન સુખદ હતું, પરંતુ એક ઘટના તેમના જીવનને બદલી નાખે છે. એક દિવસ ઇન્દ્રદેવ અહલ્યાની સુંદરતાથી મોહિત થઈ ગયા. ઇન્દ્રદેવે ભયાનક ષડયંત્ર રચ્યું. તેઓ ગૌતમ ઋષિના રૂપમાં આવ્યા અને અહલ્યાના સ્નેહને ભ્રષ્ટ કરવા પ્રયત્ન કર્યો. જો કે અહલ્યા નાદાનપણે તેમની લાગણીઓને સત્ય માનતી રહી. ગૌતમ ઋષિ જ્યારે આ આખી ઘટનાને ભેટ જાણે છે, ત્યારે તેમને અત્યંત દુઃખ થાય છે. તેમનો ક્રોધ આસમાને ચડી જાય છે અને તેઓ ઇન્દ્રદેવને શાપ આપે છે. તેઓ તેમના જ અહંકારનો ભોગ બનશે. અહલ્યાને પણ તેઓ શાપ આપે છે કે તમે પથ્થર રૂપે અહીં જ રહેશો અને તમારી પવિત્રતા ધૂળધાણી થશે, જ્યાં સુધી ભગવાન રામ તમારો ઉદ્ધાર નહીં કરે. સદીઓ સુધી અહલ્યા પથ્થર રૂપે જ મૌન અને દુઃખમાં જીવતી રહી. વર્ષો બાદ જ્યારે રામ, લક્ષ્મણ અને વિશ્વામિત્ર તેમના વનવાસ દરમિયાન મિથિલા જતા હોય છે, ત્યારે તેઓ ગૌતમ ઋષિના આશ્રમમાંથી પસાર થાય છે. વિશ્વામિત્ર અહલ્યાના શાપ વિશે રામને કહે છે. ભગવાન રામ પથ્થર પાસે પહોંચે છે અને તે પવિત્ર સ્થળ પર પગ ધરે છે. જેમ જ રામના પગ સ્પર્શ થાય છે, પથ્થર તુરંત જ અહલ્યાના સ્વરૂપમાં પરિવર્તિત થાય છે. અહલ્યાના અશ્રુ વહે છે અને ભગવાન રામને પોતાની ભૂલ માટે ક્ષમા યાચના કરે છે. ભગવાન રામ તેમની પવિત્રતા પાછી લાવીને તેઓને મુક્ત કરે છે અને સમાજમાં તેમને માન મર્યાદા પુનઃસ્થાપિત કરે છે. આ કથા બતાવે છે કે પવિત્રતા ક્ષમા અને દયાનું શક્તિશાળી રૂપ છે. ભગવાન રામના કરુણાસભર ઉદ્ધારે આ કથા ચિરંજીવ બની રહી છે.